સુરત સુડા સંસ્કૃતિ રેસીડેન્સીમા શરદ પુર્ણિમાના દિવસે ડાક ડમરૂ અને રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચોવીસ ટાવરના બે હજાર પાંચસો સાહીઠ ફ્લેટ હોલ્ડરો દ્વારા છેલ્લા પંદર દિવસથી ડાક ડમરૂ અને રાસ ગરબાની તૈયારીમાં લાગી ગયા હતા. આ કાર્યક્રમમાં કલાકારો દ્વારા પોતાનો અવાજનો જાદુ પાથરીને લોકોને ડોલાવી દીધા હતા.
જય શ્રી કૃષ્ણ. મારું નામ ગૌતમ મહેતા છે. સુડા સંસ્કૃતિ રેસિડેન્સીમાં ચોવીસ બિલ્ડિંગના ટાવર છે અને અપ્રોક્સિમેટ પચીસો ને સાઠ ફ્લેટ હોલ્ડરો છે. આજે શરદ પૂનમના તહેવાર નિમિત્તે અમે બધાએ આજે એક આયોજન રાખ્યું છે ડાક ડમરૂનું અને બીજું રાસ ગરબાનું, જે તમે હવે જોઈ શકો છો.
હમ અ, ક્યારથી તૈયારીમાં લાગી ગયેલું હતું ચોવીસે ચોવીસ બિલ્ડિંગ?
છેલ્લા પંદર દિવસથી સતત અમે પ્રયત્નો કરતા હતા અને આજે અમે આ સ્ટેજ ઉપર આટલું સક્સેસ મેળવી શક્યા છે.
હા, શું કહેશો બીજા બધાને સહકાર આપવા બદલ?
બસ ધીરે ધીરે આ આયોજન કરવા પાછળનો મારો એક જ તાત્પર્ય છે કે સુડા સંસ્કૃતિ રેસિડેન્સીના જે ચોવીસ ટાવર છે અને બધી જ જ્ઞાતિ અને બધી જ સંપ્રદાયના લોકો અહીંયા રહી રહ્યા છે, તો બધાનામાં એક એકતા કેળવાય અને બધા સાથે સમજીને અમે બધા રહીએ સંપથી અને બધા તહેવારો ઉજવીએ.
આજે કલાકારોમાં કોણ કોણ આવેલું છે?
અમારે મેઇન કલાકાર છે ત્રિકમભાઈ સોલંકી અને એમની ટીમ.
આ ક્યાંથી આવેલા છે?
એ અહીંયાના જ છે, સુડા સંસ્કૃતિના જ છે ત્રિકમભાઈ સોલંકી, પણ એ કલાકાર બી છે ડાક ડમરૂના, એટલે અમે એમના જ નેતૃત્વ નીચે આ વસ્તુ કરેલી છે.
બરાબર. ઓ.